ગઈકાલે સાંજે પાલિકાની સામાન્ય સભા મેયરના અધ્યક્ષસ્થાને મળી. સામાન્ય સભામાં આજે અનેક મુદ્દાઓ પર તડાફડી જોવા મળી, જેમાં ખાસ કરીને વોર્ડ નંબર 13 વિસ્તારમાં ઢોરવાડો બનાવવાને લઈને કોંગ્રેસ અને ભાજપના કાઉન્સિલરો સાથે મળી વિરોધ નોંધાવ્યો, તો બીજી બાજુ દૂષિત પાણીની સમસ્યા અંગે પણ રજૂઆત થતાં માહોલ ગરમાયો હતો.
એક તો સામાન્ય સભાની અંદર માનનીય મેયરશ્રી, હર હંમેશ આપણે શહેરની સુખાકારીની ચિંતા કરતા હોઈએ. પછી એ પાણીનો વિષય હોય, ગટરનો વિષય હોય, રસ્તાનો વિષય હોય, લાઇટનો હોય, બધા વિષયની ચિંતા કરવી છે, કારણ કે દેશમાં લોકશાહી છે. સામાન્ય સભામાં પણ દરેકને બોલવાનો અધિકાર છે. પણ એક વિષયની અંદર આજે હું આ સામાન્ય સભાને સહભાગી અથવા સામાન્ય સભાને માધ્યમ એટલે બનાવવા માંગુ છું કે ભારત દેશની લોકશાહી એ સૌથી મોટી લોકશાહી આખા દુનિયામાં છે અને લોકશાહીનું પર્વ એ આવતા વર્ષે આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. જ્યારે લોકશાહીનું પર્વ એટલે ઇલેક્શન, જ્યારે 2024માં આપણે ઉજવવા જઈ રહ્યા હોય ત્યારે આ મજબૂત લોકશાહીના દ્રઢીકરણ માટે.
અમારા વિસ્તારમાં રાજસ્થાન સોસાયટીમાં 20થી 22 મકાનો છે. કમિશનર સાહેબ, એમને પાછળની ડ્રેનેજ લાઈનની હોય છે, તો આગળ એક જે મકાન છે ને એ અમેરિકા રહેવા જતા રહ્યા છે, તો એમનું દબાણ છે. તો એના લીધે પરિસ્થિતિ સાહેબ એવી છે, 158 નંબર, 155 નંબર, 151 નંબર સાહેબ, મકાન નંબર સાહેબ. રસોડાની અંદર પણ બાથરૂમ તો ડ્રેનેજથી ભરાઈ જ જાય, રસોડામાં બી ડ્રેનેજનું પાણી આવે. થોડા દિવસ અગાઉ સમાચાર છાપવામાં પણ આવેલું, પેપરમાં પણ આવેલું, ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ હતું. એટલે મેયરશ્રી, આ છેલ્લા 5-5, 6-6 વર્ષથી આવી સમસ્યા છે. એટલે મેયરશ્રી, આપને કહેવા માંગુ કે આ કાયમી એનો નિકાલ થાય. કમિશનર સાહેબ, વધારે નથી, ખાલી થોડું દબાણ જ છે આગળનું, પણ એ અમેરિકા રહે છે એટલે આપણે કંઈ અધિકારી આવીને સફાઈ પણ ખરેખર સફાઈ કરવા માટે માણસો આવે છે તો કે ભાઈ વધારે ટાઈમ લાગે, મશીન નથી, આ નથી.
એટલા લોકો વધારે મતદાર વોટ કરે એટલો સાચો જનાદેશ એ આ દેશમાં મળી શકે એના માટે સરકાર દ્વારા હાલની અંદર ખાસ મતદાર નોંધણી અભિયાન છેલ્લા એક મહિનાથી અલગ અલગ દિવસે ચલાવવામાં આવી રહ્યું છે. તો આપના માધ્યમથી આ સામાન્ય સભાને માધ્યમ બનાવીને સમગ્ર પત્રકાર મિત્રો બેઠા છે, હું એને આની પણ નોંધ લેવાનું કહીશ કે આગામી 9 તારીખે આનો અંતિમ તબક્કો, ખાસ મતદાન ઝુંબેશનો અંતિમ તબક્કો જ્યારે યોજાવાનો છે ત્યારે સરકાર દ્વારા દરેક બૂથ પર એ જ્યાં પોતે મતદાન કરે છે તે દરેક બૂથ પર એ BLO, booth level officer BLO બેસવાનો છે. તો જેને પણ નામ નવા એડ કરાવવા હોય, ખાસ 18 અને 19.
મેયરશ્રી, તમને બી રિક્વેસ્ટ કરું છું, આ પૈસા વડોદરા શહેરના નાગરિકોના ટેક્સપેયર્સના પૈસામાંથી આ બ્રિજ બન્યો. તો આ જે રાજ્ય સરકારનું કમિટમેન્ટ, બજેટની મિટિંગમાં જાહેરાત થઈ હતી, લેખિતમાં આપ્યું હતું ને ત્યારે જાહેરાત કરેલી કે આ બ્રિજનો તમામ ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. આજ દિન સુધી આ 156 કરોડ વડોદરા કોર્પોરેશનમાં જમા નથી થયા. આટલા કરોડમાં કેટલી વાર બ્રિજ કલર થશે આપ શું?
હું આમાં થોડીક માહિતીમાં ફેર કરું છું આપની. સરકાર કોઈ પણ બ્રિજ કોઈ પણ શહેરમાં જાહેરાત કરતી હોય છે, એની અંદર સાંભળો, બધી જગ્યા પર રાજ્ય સરકાર આજે પણ જાહેરાતો કરે છે. એમાં સરકારે એક મર્યાદા નક્કી કરી છે કે કોઈ પણ બ્રિજની જાહેરાત સરકાર કરે એમાં 50 કરોડ એ રાજ્ય સરકાર આપતી હોય છે, બાકીના જે તે કોર્પોરેશન આપતું હોય છે, જે મારી પાસે આજે પ્રાપ્ત માહિતી છે. પરંતુ અહીંથી અમારું આખું ડેલિગેશન માન્ય ની અંદર મેં આપને યાદી મોકલી છે, ટીપી ફાઇનલ થઈ છે.
ના ના, આ રાજ્ય સરકારના, એક minute, point of before you shift from બ્રિજનો મુદ્દો, માન્ય ધારાસભ્ય શ્રી, પૂર્વ મેયરે સરસ મુદ્દો રજૂ કર્યો. 5 વર્ષે બ્રિજ પૂરો થયો, આપણે ક્રેડિટ લીધી. સ્ટ્રક્ચરલ દિવાલ પડી હતી એ હવે દૂર બી થઈ ગઈ. આ બધા મુદ્દા કમ્પેરેટિવલી બરોડા શહેર માટે હું નાના છે એવું કહીશ, કારણ કે આ જ્યારે બ્રિજ એનાઉન્સ કર્યો, સ્ટેટ ગવર્મેન્ટ આનો આખો ખર્ચો વડોદરા મહાનગર સેવા સદનને આપવાની હતી. એના પછી આપ જ્યારે મેયર હતા, ઇલેક્શન પહેલાં આપે એનાઉન્સ બી કરેલું કે 100 કરોડ રૂપિયા, જે 230 કરોડમાંથી ખાલી 73 કરોડ આવ્યા છે, પછી 100 કરોડ રાજ્ય સરકાર આપવા રેડી થઈ છે. એકચ્યુઅલી 156 કરોડ જે બાકીના છે એ રાજ્ય સરકારે વડોદરા કોર્પોરેશનને આપવાના છે.